નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પી.આઈ પીકે પટેલ સાહેબની રાધનપુરથી પાટણ એલઆઈબી વિભાગમાં બદલી થતા પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ યોજાયો. સાથે સાથે નવા આવેલ પીઆઈ એમ કે ચૌધરી સાહેબનો સત્કાર સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ પોલીસ સ્ટેશન ખાતે ઘણા સમયથી ફરજ બજાવતા, સારી કામગીરી કરતા પીઆઈ પીકે પટેલ સાહેબની ફરજના ભાગરૂપે રાધનપુર ખાતેથી પાટણ એલઆઈબીમાં બદલી થતા રાધનપુર પોલીસ સ્ટાફ દ્વારા અને રાધનપુર નગરજનો દ્વારા સારી કામગીરી કરનાર પીઆઈ પટેલ સાહેબનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલા નવા પીઆઈ એમ કે ચૌધરી સાહેબનો સત્કાર સમારંભ યોજાયો. આ પ્રસંગે પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, ડીવાયએસપી ઓફિસનો સ્ટાફ અને અન્ય પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની બદલી થતા ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે દરેક સ્ટાફ દ્વારા પીઆઈ સાહેબને મોમેન્ટો આપીને માનભેર વિદાય કરવામાં આવી હતી. સાથે સાથે નવા આવેલા પીઆઈને મોમેન્ટો આપીને માનભેર સત્કાર કરવામાં આવ્યા હતા અને આ પ્રસંગે પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા તમામ પીએસઆઈ શ્રીઓ, home guard staff, TRB staff, ગ્રામ રક્ષક દળ સ્ટાફ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે. Reporter Prahladbhai Thakor, RTV news, Radhanpur, Patan.